અયોધ્યામાં રામલલ્લાના કપાળ પર સૂર્યતિલકની ટ્રાયલ હાથ ધરવામાં આવી હતી. સૂર્યના કિરણો અરીસા દ્વારા ભગવાનના મસ્તક પર પડ્યા હતા. મહત્વનું છે કે રામનવમીને દિવસે 17 એપ્રિલે બપોરે બરાબર 12 વાગે સૂર્યના કિરણોથી રામલલાનું તિલક કરવામાં આવશે. આ પહેલા શુક્રવારે બપોરે બરાબર 12 વાગે વૈજ્ઞાનિકોની હાજરીમાં ટ્રાયલ કરવામાં આવી હતી કે જે સફળ રહી હતી, કે જેનો વિડીયો પણ હવે સામે આવ્યો છે. 1 મિનિટ 19 સેકન્ડના આ વિડીયોમાં રામલલાના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસ ભગવાનની આરતી કરી રહ્યા છે. દરમિયાન સૂર્યના કિરણો રામલલાના લલાટે સુશોભિત થતા જોવા મળે છે. રામ સિયા રામ સિયા રામ જય જય રામની ધૂન વાગી રહી છે. મહત્વનું છે કે વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલી સફળ ટ્રાયલ બાદ સ્પષ્ટ છે કે ભગવાન રામલલાનું સૂર્ય તિલક આ વખતે રામનવમીના અવસર પર કરવામાં આવશે. અગાઉ એવું અનુમાન કરવામાં આવી રહ્યું હતું કે મંદિરનું સંપૂર્ણ નિર્માણ થયા બાદ જ સૂર્ય તિલક શક્ય બનશે, પરંતુ વૈજ્ઞાનિકોએ શુક્રવારે સફળતાપૂર્વક સૂર્યના કિરણોને ભગવાનના મસ્તક સુધી પહોંચાડ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.